સીઆરસી કોઓર્ડિનેટરની જાહેરાત આવી ગઈ છે, એટલે કે જે મિત્રો સીઆરસી કોઓર્ડિનેટર બનવા માંગતા હોય એવા મિત્રો માટે સીઆરસી કોઓર્ડિનેટરના ફોર્મ 7 જુલાઈથી 17 જુલાઈ સુધી ભરાવાના છે. એસએસએની વેબસાઇટ પર જઈને તમારે ફોર્મ ભરી દેવાનું છે. અને આ સીઆરસી કોઓર્ડિનેટરે ખરેખર કામ તો પ્રતિનિયુક્તિ ઉપર કરવાનું હોય છે. 3 વર્ષ માટે એમને પ્રતિનિયુક્તિ આપવામાં આવતી હોય છે અને ત્યાર પછી રિવ્યૂ બાદ 2 વર્ષ સુધી લંબાઈ શકતા હોય છે. સીઆરસી કોઓર્ડિનેટર તરીકે તમને તમારા જે ક્લસ્ટર છે એની શાળાઓ છે, એ શાળાઓની જે વિવિધ ગ્રાન્ટ છે, શાળાના વિવિધ જે પત્ર વ્યવહાર છે, શાળામાં વિવિધ કાર્યક્રમોની ઉજવણી છે, આ બાબતે તમારે મુલાકાત લેવાની થતી હોય છે. અને સીઆરસી કોઓર્ડિનેટર તરીકે તમારે એસએસએની અંદર પ્રતિનિયુક્તિ તરીકે કર્મચારી તરીકે કામ કરવાનું હોય, એટલે કે બીઆરસી ભવનમાં બીઆરસી કોઓર્ડિનેટરને રિપોર્ટ કરવાનો હોય છે. આની પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ઓગસ્ટ મહિનામાં યોજાવાની છે. એટલે જે મિત્રો સીઆરસી કોઓર્ડિનેટર બનવા માંગતા હોય એ મિત્રો ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. અને બાકી we are waiting for AEI, બરાબર? એઈઆઈ પણ આવી જ રીતે ટૂંક સમયમાં આવી જશે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.